બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે બનાસકાંઠાથી. ડીસા ઠાકોર સમાજના આગેવાનોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થતાં ચૌધરી સમાજના યુવાનોએ સોશિયલ મીડિયામાં અપશબ્દો લખાતા ઠાકોર સમાજમાં ભારે આક્રોશ વ્યક્ત કરાયો. ખાનગી ચેનલમાં ગેનીબેન ઠાકોરની ડિબેટ દરમિયાન કેટલાક ચૌધરી સમાજના યુવકોએ ઠાકોર સમાજની બેન દીકરીઓ વિશે અપશબ્દો લખી કરાઈ કોમેન્ટ. દિયોદરમાં ફરિયાદ દાખલ થતાં ઠાકોર સમાજના આગેવાનોએ ડીસા રૂરલ પોલીસ મથકે અરજી આપી કરાઈ રજૂઆત. એક અઠવાડિયામાં કોમેન્ટ કરનાર શખ્સો સામે કડક કાર્યવાહી નહીં કરાય તો ઠાકોર સમાજના આગેવાનોએ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. Bureau report Pradhansinh Parmar, Banaskantha.